હાલો, પાછો વળી જા ગુલો ઘડી ઘડી કરતી હો. ઘડી કામ પગ આવી ગયા તમ તો. આમ તો બણોટી વાળીને બી જા. હું એમ કરી દે.
હાલશે.
ઉડી જશે અને ઉડી જશે. અલ્લાહ, ઉડી જાય.
બધા.
ટહા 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 ટહા. પાવર નો હોય. ઇન્ડિયા ઈ ના પૂછે ઇન્ડિયા ના વામન
ઓ રાજ રે.
પેલી પેલી ઉલટી કરી નાખો. ભાગો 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 ભાગો.
જાય તારે.
આમ કોમેન્ટ ના આવતી.
હા, આવશે.
હે, આવશે. હાલો, લાઈક સાથે તો લાઈક. હે પપ્પા, આ કોણ હે? આ
મને થોડી ખબર નહીં, દેખાતું
રેડ કિમી આવે.
એવું નહીં વાસણ કા.
રેડ કિમી.
આ ફ્રી ફાયર લાઈક સાથે તો લાઈક સાથે. ઓકે,
લાઈવ.
લાઈક સાથે તું ના વૈસી લાઈક સાથે.
લાઈક સાથે. ઉતરે પાસે જવાનું.
ના રે, હમણાં ઉતરી જાય.
આ પેલો ફેરો કે બીજો?
કોમેન્ટ કરો. એક જણો જોવે છે, એક લાઈક છે.
આ બે બે.
હાલે, તું બોલ. આજે નિશાળે નથી જવાનું. હાલે, આ કોણ હે?
ટકો હે, ગેમિંગ વાળો હે, ગેમિંગ.
આ લીલા ઓલા કપડા પહેર્યા.
હા, તે ટકો હોય.
ના, આજે નથી જવાનું, આજે નથી જવાનું નિશાળ. આજ કપચુરો બીના એટલે. કેમ છો? મજામાં ભાઈ? હા, મજામાં એકદમ.
આ ટકો હે.
અહીં જાય, ચૂપ રહે. એક જણો જોવે છે, એક જણો જોવે છે.
એ વીડિયો ઉતારે.
હાલો, એક જણો જોવે છે. અત્યારે પાછા ચાર થઈ ગયા છે. પેલા એક જણો જોતા હતા. દાંત દાંત કાઢે છે કે રોવે છે?
સીધી.
હાલો, દાંત કાઢે છે.
બે જણા જોવે છે. ત્રણ લાઈક છે.
3 લાખ થયા આપણે કા?
શાંતિ રાખ. જણા જોવે છે. એક જણો જોવે છે.
હજી લાખ હોય.
હાલો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક સાથે. વાહ, બે લીક ને ચાર લાઈક થઈ. કોઈ કોમેન્ટ ના થઈ.
લાઈક સાથે આજે નિશાળાથી જે કેમ છો, મજામાં? તો એકદમ મજામાં. અશ્વિનભાઈ, આવો આવો, સ્વાગત છે તમારું. કેમ છો અશ્વિનભાઈ? એક જણો જોવે છે, એક જણો જોવે છે એમ.
ઈ હમણાં જોતા હતા.
આજે કપાસ ભેગો કરવાનો છે ટ્રેક્ટરે. હા, કપાસ ભેગો કરવાનો છે ટ્રેક્ટરે.
બનાવવાનો કાકવા
જોળમાં રચકો વાવો છે ને એટલે.
એ રસ્તો વાવવાનો.
એટલે બધો લઈ લેવાનો.
એ બધું નહીં, તો જોડમાં
હે સાળંગપુર વાળા, આજે કપાસ ભેગો કરવાનો છે.
ખાડ નથી અમારે. અહીંયા જવાનું એ બાપા.
હા,
હાલો હાલો, હટ પૂરું કરવાનું.
મુજે.
ઉડી જાજે હોના, ઉડી જાજે હોના, ઉડી જાજે.
ટ્રેક્ટર અહીંયા લઈ લે. ઉપડીમાં થોડુંક સાણ ભરી દઈએ, સાણ ભરી દઈએ થોડું.
હા, તું.
હા, અહીંયા, હા, અહીંયા લઈ જાય. બસ બસ, હેઠું મૂકી દે હવે. આવું શું, મને ટ્રેક્ટર હાંકવા દેજો. આવું શું, મને ટ્રેક્ટર હાંકવા દેજો. હે, ના ના, વાંધો નહીં, મૂકી દે હવે હેઠું. શક્તિ જય માતાજી. સાત જય માતાજી. હા, બંધ કરી દે. લાઈક ડન, પાંચમી લાઈક ડન. વીરભાઈ વિલોગ, આવો આવો. હા હા, બંધ કરી દે. વીએમ રાવલ સાહેબ કે નિશાળે છોકરા નથી ગયા, નિશાળ ખુલી ગઈ છે. હા, હમણે જઈશે હવે, 11 વાગ્યે જઈશે. હમણે 11 વાગ્યાની છે નિશાળ.
સત સાથ જય માતાજી ભાઈ, જય માતાજી, કેમ છો? તો એકદમ મજામાં. તમે કેમ છો વીરભાઈ? કુટ્ટીનો ઢગલો છે. અહીંથી જાળે ખોલી નાખી છે જવા માટે. અને ગાયો ખાય છે જો નીણ. ઝીંડવા ઝીંડવા વીણીને ખાઈ જશે, પાંદડા ને ઝીંડવા. ઓકે. ઉડી જાજે ની ઓલા વડલે જાજે. સતીશની બહાર કા ક્યાં ગયો તગારું? સતીશ પાસે હોય ને ઓલું તગારું ક્યાં ગયું મોટું? 5 લાખ થઈ જશે, 5 જણા જોવે છે. કેમ છો? તો કોમેન્ટ કરતા રહીજો. સ્ટીલનું તગારું મોટું. ના, ગમાણમાં નથી, અહીંયા છે જો. અહીંયા પીડ્યું બોલ, ટીપડા વાંહે. તો જડી ગયું છે તગારું. ખાવા માંડો ખાવા. આકાશભાઈ આવો આવો, આકાશભાઈ કેમ છો? આકાશભાઈ આવી ગયા છે. ક્યાં ખોવાણું તગારું? ક્યાં ખોવાણું? આ જડી ગયું છે, તગારું જડી ગયું છે. લાલજીભાઈ, લાલજી ચવાણ, ઓકે ઓકે. હે લઈ જામફળ, વાહ.
હવે નથી.
તો જામફળ ખાવા હોય તો આવો જો.
કઠણ છે બહુ.
નિલેશ કાંબલા હેલો. તો હેલો, કેમ છો નિલેશભાઈ?
વિક્રમભાઈ કેમ છો? તો એકદમ મજામાં.
ખાઈ જાવ ત્યાં ખાધું. મોરા હળવાઈ રહ્યું.
ટાકા તમારું મોટું મોટું.
નિરાલીબેન લાઈવ નથી કરતા હવે? ના ના, વિડીયો જ બનાવે છે. દર શનિવારે રાતે કરશે લાઈવ. દર શનિવારે રાતે લાઈવ કરશે.
ત્યાં જ કયો સોમ.
મંગળ
કા.
જય સ્વામિનારાયણ હો વિક્રમભાઈ. તો જય સ્વામિનારાયણ, આવો આવો જયેશભાઈ. ખેડૂતની મોજ જયેશભાઈ આવી ગયા છે.
આમ તો લાઈવ કરતી, લાઈવ કરતી છે.
સ્વાગત છે તમારું જયેશભાઈ.
કોણ લાઈ કરે?
ચેનલ.
નિલેશ ખામલા, ઓકે સારું ભાઈ.
હું પણ
લાઈવ.
મેં રોજ લાઈવ કર વિડીયો ના ઉતાર.
નિરાલીબેન દવાખાનાના કામમાં હતા એટલે હમણાં કાલ લાઈવ નતા કરતા. એમના પપ્પા બીમાર હતા, પેરાલિસનો આંચકો આવી ગયો હતો, તો એમ કહેતા હતા કે દવાખાને ઘરે અત્યારે આવી ગયા છે, સારું છે અત્યારે એમને, એટલે લાઈવ નતા થતા. જયેશભાઈ કેમ છો?
બાબુ ભરો ના લાવું વાંચું કા લાવું વાંચું.
ડાયભી મુન્નાભાઈ છો વિક્રમભાઈ એવું છે? મુન્નાભાઈ છો એમ? એક બીજી ચેનલ આવે જયેશભાઈની, ખબર છે? ખેડૂતની મોજ. તો મુન્નાભાઈ જય માતાજી. હવે દર અઠવાડિયામાં એક જ વાર લાઈવ કરશે વિક્રમભાઈ. નિરાલીબેન હા, શનિવારે કહેતા હતા પણ કર્યું નથી.
હું લાવું.
દર શનિવારે એકદાની.
આ માહીન બોલાય.
મોટી.
માહીન, આ માહીન બોલાય.
વાહ.